નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માણેજા ખાતે ફરિયાદીના બંધ મકાનમાં થયેલ લાખો રૂપિયાની મતાની ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને મુદ્દામાલ સાથે શોધી ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. માણેજા ખાતે ફરિયાદીના બંધ મકાનમાં થયેલ લાખો રૂપિયાની મતાની ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને શોધી ચોરીમાં ગયેલ રૂપિયા બે લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ શોધી ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મુજબનો ગુનો તારીખ દસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નોંધાયેલ આ ગુનાનો ટૂંકી વિગત જોતા આ મુજબ છે. આ કામના ફરિયાદીના માણેજા ભક્તિ પ્લેનેટ બંગલોઝ ખાતે આવેલ બંધ મકાનના મુખ્ય દરવાજે લગાડેલ લોક કોઈ અજાણ્યા ચોર ઇસમે તારીખ ચોથી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રિના નવ વાગ્યાથી તારીખ છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગ્યા દરમિયાન તોડી ફરિયાદીના ઘરની અંદર પ્રવેશ કરીને ઘરમાં પતરાની તિજોરીમાં મૂકેલ યુએસ ડોલર, સોના ચાંદીના દાગીના, ચાર જૂની કાંડા ઘડિયાળ, આઈફોન એક્સ મોડલનો જૂનો મોબાઈલ ફોન, રોકડા રૂપિયા ત્રણ હજાર મળીને કુલ કિંમત રૂપિયા તેર લાખથી વધુ મત્તાની ચોરી થઈ ગુનો કરેલ. ઉપરોક્ત ઘરફોડ ચોરીનો મામલો અનડિટેક્ટ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ સત્વરે શોધી કાઢવાની અને આ બંને ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલને શોધી કાઢવાની સૂચના મદદનીશ પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ, અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી મળેલ હોય. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી એચ એ રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો આ લાખો રૂપિયાના થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અને મુદ્દામાલની શોધ ગુનો જાહેર કરી ત્યારથી શરૂઆતથી જ બનેલ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓની સતત શોધમાં રહેલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓને ઉપરી અધિકારીઓની સૂચના અનુસાર ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢવા માટે આયોજનબદ્ધ રીતે ક્રાઇમ બ્રાન્ચના police sub inspector A J Rathwa નાઓની ટીમના માણસો થકી ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ અંગે ટેકનિકલ, સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરવામાં આવેલ. આ કરવામાં આવેલ તપાસ દરમિયાન ટીમને માહિતી મળેલ કે વેક્સિન ગ્રાઉન્ડમાં રહેતા ધર્મેશ મોરેએ કોઈ જગ્યાથી ચોરી કરેલ છે અને તે હાલ ચોરી કરેલ દાગીના વેચવા ચાલતો ચાલતો કિશનવાડી પારસ સોસાયટી તરફથી અજબડી મિલ તરફ જઈ રહેલ છે. તેણે બદનમાં કાલા કલરનું ટી શર્ટ અને પેન્ટ પહેરેલ છે તેવી માહિતી મળતા જેથી ટીમે ઠેકરનાથ સ્મશાન રોડ ઉપર ખાનગી વોચ રાખતા વોચ દરમિયાન માહિતી મુજબના કપડાં પહેરેલ એક ઇસમ પસાર થતો જણાતા સદર ઇસમને રોકી સદર ઇસમ નામે ધર્મેશભાઈ બળદેવભાઈ ઉર્ફ રવિભાઈ મોરે, રહેઠાણ વેક્સિન ગ્રાઉન્ડમાં આજવા રોડ, વડોદરા, મૂળ રહેઠાણ પારસ સોસાયટી સામે કિશનવાડી અજબડી મિલ રોડ, વડોદરાનો હોય. આ ઇસમ પાસેથી પ્લાસ્ટિકની થેલીમાંથી સોનાના ઘરેણાઓ, ચાંદીનો સિક્કો, બે લેડીઝ ઘડિયાળ અને ઈસમના પેન્ટના ખિસ્સામાંથી એપલ તથા ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કુલ નંગ બે મળી આવતા આ ઇસમ તેની પાસેથી મળેલ કિંમતી વસ્તુઓ બાબતે સચોટ માહિતી નહીં આપતા, જેથી આ ઇસમ પાસેથી મળીને સોનાના દાગીનાઓ અને નકલી ધાતુના દાગીના, મોબાઈલ ફોન, ઘડિયાળો કુલ કિંમત રૂપિયા નેવું હજાર બસો એકોતેરના તપાસ અર્થે કબજે કરીને આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ પકડાયેલ ઈસમને સઘન પૂછપરછ દરમિયાન તેની પાસેથી મળી આવેલ કિંમતી વસ્તુ શંકાસ્પદ જણાતા, જેથી આ ઈસમની વધુ સઘન પૂછપરછ દરમિયાન અન્ય બે સાગરીતો સાથે મળી માણેજા ખાતેના મકાનમાં ઉપરોક્ત જણાવેલ મુજબનો ઘરફોડ ચોરીનો ગુનો કરેલાની હકીકત જણાવતા આરોપી સાથે ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને બે આરોપીની ચોરીમાં ગયેલ અને બાકી રહેલ મુદ્દામાલ અંગે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઘનિષ્ઠ તપાસ કરવામાં આવેલ અને આ કામે વધુ તપાસ દરમિયાન ઘરફોડ ચોરીનો ગુનો કરનાર અને આરોપીઓ પાસેથી ચોરીના દાગીના વેચાણ કરવા માટે રાખનાર ઈસમ ધર્મેશભાઈ લક્ષ્મણભાઈ વાઘેલા, રહેઠાણ ચંદ્રપ્રભાનગર, વુડાના મકાન, શાસ્ત્રી બાગ પાસે, વડોદરાને શોધી કાઢી રાખેલ ઘરફોડ ચોરીના મુદ્દામાલ પૈકીના સોનાની વીંટી કુલ નંગ ચાર, સોનાની નાના કડા કુલ કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર પાંચસો તેત્રીસનો મુદ્દામાલ અને ઈસમે ઘરફોડ ચોરીના દાગીના પૈકીના સોનાની એક વીંટી અને એક બુટ્ટીને મહેસાણા ખાતે વેચેલ હોય દાગીનાઓની કુલ કિંમત રૂપિયા તેર હજાર એકસો સાતની કબજે કરીને ઘરફોડ ચોરીના દાગીના રાખનાર ઈસમ ધર્મેશભાઈ લક્ષ્મણભાઈ વાઘેલા સામે કાયદેસરની કાર્યવાહી કરી. બંને આરોપ ઈસમોની પૂછપરછ અને કબજે કરેલ મુદ્દામાલ આધારે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ઉપરોક્ત બનેલ ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થતો હોય આ અંગે મકરપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ અર્થે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ. પકડાયેલ આરોપીમાં ધર્મેશભાઈ બળદેવભાઈ ઉર્ફ રવિભાઈ, ધર્મેશભાઈ લક્ષ્મણભાઈ વાઘેલા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.